મિત્રો, આ વિડીયો સ્પેશિયલ નવા યુટ્યુબર માટે છે, જે લોકો યુટ્યુબની અંદર શરૂઆત કરી રહ્યા છે. તો આગળ આપણે એ પણ જાણવું જરૂરી છે કે જ્યારે આપણે ચાર હજાર વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ બનાવી લઈશું તો આગળ આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કેટલો એમાં સમય લાગશે અને ક્યારે ક્યારે બધી પ્રોસેસ કરવી, એની બધી માહિતી આ વિડીયોમાં તમને મળવાની છે. અને જે લોકો એવું વિચારી રહ્યા છે કે ચલો ચાર હજાર વોચ ટાઈમ બની જશે અને વોચ ટાઈમ આપણે સબસ્ક્રાઈબ બની જશે તો એક જ દિવસની અંદર બધું કામ તમારું થઈ જશે, તો એ શક્ય નથી મિત્રો. તો જે જે પ્રોસેસ આવે છે, કેટલા કેટલા દિવસમાં આવે છે, કઈ રીતે આવે છે, કયા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડે છે, એની સંપૂર્ણ માહિતી અને તમે કયા ડોક્યુમેન્ટ અપલોડ કરશો તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવશે, એની બધી માહિતી તમને વિડીયોમાં મિત્રો આપવાનો છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે આપણે ચાર હજાર વોચ ટાઈમ મિત્રો બનાવતા હોય, એક હજાર સબસ્ક્રાઈબ બનાવતા હોય અને જ્યારે મોનોટાઇઝેશન માટે અપ્લાય કરી દઈએ અને પ્રોબ્લેમ આવતી હોય તો એ ક્યારે આવે છે મિત્રો? જ્યારે આપણે યુટ્યુબની અંદર આપણને એનો અનુભવ ના હોય. અને યુટ્યુબની અંદર રિલેટેડ અનુભવની દરેક માહિતીના વિડીયો છે ને આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે. અને બીજું, તમારા કોમેન્ટના જવાબના તમારી યુટ્યુબ ચેનલની મુલાકાત લેવા માટે આપણી અલગ ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેની અંદર તમે કોમેન્ટ કરશો તો અમે તમારી ચેનલની પણ મુલાકાત લઈશું. અને સાથે સાથે મિત્રો એની અંદર મારો કોન્ટેક નંબર પણ આપેલો છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે યુટ્યુબની અંદર આવીએ એટલે સમજી લો કે સોશિયલ મીડિયામાં આપણે આવી ગયા. હવે એમાંથી મિત્રો પચાસ ટકા લોકોને ખબર જ છે ક્રાઇટેરિયાની અંદર, અને ઘણા બધા યુટ્યુબની અંદર મિત્રો વિડીયો જોતા પણ હશે કે એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. અને ઘણા લોકો એવા હશે કે જેમને મિત્રો એ અનુભવ પણ નહીં હોય કે યુટ્યુબની અંદર આપણે મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ તો કેટલો સમય લાગે, કેટલા સમય સુધી પ્રોસેસ ચાલે, કેટલા કેટલા સમય ક્યારે શું કરવું, એની બધી માહિતી છે ને તમને આ વિડીયોમાં મિત્રો સમજાવવાનો છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો તમે રિયલ કન્ટેન્ટ અપલોડ કરો છો, તમારા ખુદના વિડીયો છે અને એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ બની ગયા છે, તો વાયટી સ્ટુડિયોમાં તમને છે ને એપ્લાય કરવાનું ઓપ્શન મળશે, જેની અંદર તમે એપ્લાય કરી શકો છો, એટલે કે અરજી કરી શકો છો, બરાબર. હવે અરજી કરશો એટલે પહેલા નંબરનું સ્ટેપ તમને મળશે, પહેલું રિવ્યૂ થઈ જશે, ત્રણ સ્ટેપ આવે એમાંથી એક તો ડાયરેક્ટ ડન થઈ જશે અને જે બીજા નંબરનું છે એ પણ મહત્ત્વનું છે. હવે બીજા નંબરનું છે ને એની અંદર તમારે કઈ માહિતી નાખવાની છે એ તમને કહું તો એની અંદર છે ને મિત્રો એવા ડોક્યુમેન્ટ નાખવાના છે કે જે ડોક્યુમેન્ટ ઉપર તમારું કમ્પ્લીટલી આખું એડ્રેસ અને આખું તમારું નામ હોય. એ ડોક્યુમેન્ટ તમારે એડ્રેસ અને નામ લખવાનું છે, જેની અંદર ખાસ કરીને તમે નામ હોય તમારું આખું અને બીજા નંબરમાં તમારા આખા ગામનું એડ્રેસ હોય, મતલબ તમારા ગામ સુધીનું એ ડોક્યુમેન્ટ ઉપર જે એડ્રેસ હોય એ એડ્રેસ અને નામ લખવાનું છે. પહેલું એડસન તમારું બનશે ત્યાં. હવે એની અંદર એ પણ ડોક્યુમેન્ટમાં ધ્યાન રાખવાની છે કે તમે અત્યારે હાલ જે ડોક્યુમેન્ટમાં નામ છે એ અને એડ્રેસ નાખો છો એ ડોક્યુમેન્ટ પાછળ બીજા ડોક્યુમેન્ટની અંદર પણ હોવા જોઈએ. દાખલા તરીકે દરેક ડોક્યુમેન્ટમાં સેમ ટુ સેમ નામ હોવા જોઈએ મિત્રો, એડ્રેસને બે. હવે ચલો આપણે બીજા નંબરનું સ્ટેપ આપણે કમ્પ્લીટ થઈ ગયું અને તમે એક પણ પ્રોબ્લેમ મિત્રો એમાં એક પણ અક્ષરની મિત્રો ભૂલ કરો છો તો તમારું એડસન ફેલ થશે અને તમારા નામ ઉપર બીજી વાર એડસન પણ નહીં બને મિત્રો. એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાની છે, કારણ કે એક એડસન એક જ નામ ઉપર બને બે મિત્રો, બીજી વાર એડસન બને નહીં. ખાસ ધ્યાન આપવાની છે, તમારા નામ ઉપર એક જ એડસન બને, એટલે એડસનમાં બહુ ધ્યાન આપીને તમારું એડસન જોઈન્ટ કરવાનું બનાવવાનું છે, એટલે કોઈ પણ નામમાં અને એડ્રેસમાં ફેર થવો પડે નહીં. ત્રીજા નંબરનું સ્ટેપ આવશે, એટલે કે ત્રીજા નંબરના સ્ટેપની અંદર યુટ્યુબ તમારી વિડીયો ચેક કરશે. તમે કોની વિડીયો અપલોડ કરી છે, મતલબ વિડીયો ચેક કરશે એટલે કઈ રીતે કરશે, એટલે મોસ્ટ ઓફ જે પણ વિડીયોની અંદર તમને વધારે વ્યૂઝ મળેલા છે એ વિડીયો તમારું યુટ્યુબ ચેક કરશે. અને એ વિડીયો જો તમારા બીજાની હશે અને એ વિડીયોમાં થોડું પણ એક કન્ટેન્ટ બીજાનું હશે તો તમારી ચેનલને રિજેક્ટ કરી દેશે અને રીયુઝ કન્ટેન્ટ તમને મળી જશે. એટલે મિત્રો ખાસ ધ્યાન એ પણ રાખવાની છે કે વિડીયો બને ત્યાં સુધી તમારા ખુદના અને બીજાનું કન્ટેન્ટ લીધું છે તો એની અંદર એડિટિંગ એવું કરજો કે યુટ્યુબને ખબર ન પડે. હવે વાત રહી કે મિત્રો આ જે પ્રોસેસ છે બીજા નંબરની પ્રોસેસ છે મિત્રો, અમુક વખત એડ્રેસમાં વાર લાગે ને તો પંદર દિવસ સુધી પ્રોસેસમાં ચાલે છે, ઇન પ્રોગ્રેસ. મતલબ બીજા નંબરના સ્ટેપની અંદર મેં તમને એડ્રેસ કીધું એમાં પંદર દિવસ છેલ્લામાં છેલ્લા લાગી શકે છે અને અમુક વખત ચાર કલાકની અંદર પણ થઈ જશે, એટલે ચિંતા કરવાની જરૂર નહીં. અને રહ્યું ત્રીજા નંબરનું સ્ટેપ, તો ત્રીજા નંબરના સ્ટેપની અંદર મિત્રો ચોવીસ કલાકે લાગી શકે છે, અડતાલીસ કલાકે લાગી શકે છે અને અમુક વખત તમારા ખુદના કન્ટેન્ટ હોય ને તો બે કલાકની અંદર પણ થઈ જાય છે. એટલે એ પ્રોસેસ ત્રણે ત્રણ પ્રોસેસ પૂરા થયા. ત્યાર પછી આવે છે મિત્રો એની અંદર શોર્ટ ફીડ એડ ચાલુ કરવાની આવશે. બીજા નંબરમાં લોંગની જે જે વોચ પેજ એડ છે એ ચાલુ કરવાની આવશે. એ ચાલુ કર્યા પછી તમારા એડસનની અંદર દસ ડોલર થવા પડે. જ્યાં સુધી દસ ડોલર ના થાય ત્યાં સુધી તમારી ચેનલની અંદર કોઈ પણ કામ આગળનું આવશે નહીં. હવે દસ ડોલર પાંચ દિવસમાં થાય છે, ચોવીસ કલાકમાં થાય છે કે એક મહિનામાં થાય છે કે બે મહિનામાં થાય, ત્યાં સુધી બીજી કોઈ પ્રોસેસ આવશે નહીં. અને જ્યારે દસ ડોલર થઈ જશે એટલે તમને એક મેલ મોકલવામાં આવશે આઈડેન્ટિટી વેરિફિકેશનનો. અને આઈડેન્ટિટી વેરિફિકેશન એટલે એક જ ડોક્યુમેન્ટ માગશે અલગ, ત્યાં મિત્રો અલગ ડોક્યુમેન્ટ જોશે, જ્યાં મિત્રો તમારું પાન કાર્ડ માગશે. એક ખાલી તમારું આધાર કાર્ડ ત્યાં નહીં ચાલે. આધાર કાર્ડ ભૂલથી પણ તમે તમારું અપલોડ ના કરતા ત્યાં કે તમારું એડસન ફેલ જશે. એટલે આધાર કાર્ડ ભૂલથી પણ એને અપલોડ કરવાનું નથી. હવે ત્યાં તમારી ફોટો અપલોડ કરવાની આવશે. અહીંયા એડ્રેસ આપણે લખવાનું નહીં આવે, તમારી ફોટો એટલે કે જે પાન કાર્ડની આગળ પાછળની ફોટો છે એ તમારે અહીંયા અપલોડ કરવાની છે. પાન કાર્ડ હોય, વોટર આઈડી હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, કોઈ પણ એમાં તમારે અપલોડ કરવાનું છે. ત્યાર પછી આગળની થોડી પ્રોસેસ કરશો એટલે તમને એક બીજું ડોક્યુમેન્ટ મિત્રો ત્યાં માગે છે, એવું ડોક્યુમેન્ટ માગે છે જ્યાં તમારું લાઇટ બિલ હોય અથવા તમારા મોબાઈલનું સ્ટેટમેન્ટ રિચાર્જનું હોય અથવા પછી કોઈ પણ બેંકનું સ્ટેટમેન્ટ હોય અથવા તમારા ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, કોઈ પણ આ ટાઈપના ડોક્યુમેન્ટ તમારા માગશે ને જે ડોક્યુમેન્ટ પર તમારું એડ્રેસ જોવા મળતું હોય એવું ડોક્યુમેન્ટ ત્યાં બીજી વાર તમારે અપલોડ કરવાનું આવશે. એના પછી તમારો ગૂગલ પિન એપ્લાય થશે મિત્રો. અને ગૂગલ પિન એપ્લાય થવામાં મિત્રો ચોવીસ કલાક થઈ જશે પ્રોસેસ પૂરી થવામાં, અને એનો તમને સક્સેસફુલનો મેલ આવશે. જો તમારો ગૂગલ પિન મતલબ ત્યાંથી મોકલવામાં આવે છે, સેન્ડ થશે તો તમને સક્સેસફુલનો મેલ આવશે.
એ પણ ચેક કરી લેવાનું છે. અને ત્યાર પછી એ ગૂગલ પિન તમને સાત દિવસથી ચૌદ દિવસ મિત્રો લાગી શકે છે. અમુક ટાઈમે સાત દિવસની અંદર પણ મળી જશે અને અમુક દિવસ ચૌદથી પંદર દિવસ અને છેલ્લામાં છેલ્લા એકવીસ દિવસ લાગી શકે છે. હવે ગૂગલ પિન આવ્યા પછી એને તમારે એન્ટર કરવાનો છે. ગૂગલ પિન એન્ટર કર્યા પછી તમારે ટેક્સ ફોર્મ મિત્રો ખાસ ભરવાનું આવશે અને ટેક્સ ફોર્મની અંદર તમારે એ માહિતી નાખવાની છે જે તમારા ડોક્યુમેન્ટ ઉપર હોય એ ખાસ. અને ડોક્યુમેન્ટ ત્યાં પણ મિત્રો તમારે ટેક્સ ફોર્મ ભરવા માટે ફરજિયાત તમારું પાન કાર્ડ નંબર ત્યાં જોઈએ. જો તમારે પાન કાર્ડ ના હોય તો પાન કાર્ડ ખાસ કઢાવી લેજો, કારણ કે ટેક્સ ફોર્મની ફોર્મની અંદર ફરજિયાત પાન કાર્ડ નંબર જોઈએ. એટલે પાન કાર્ડ નંબર નાખવાનો છે, એટલે ટેક્સ ફોર્મ તમારું કમ્પ્લીટ થઈ જશે. અને લાસ્ટમાં આવશે તમારું બેંક અકાઉન્ટ. હવે બેંક અકાઉન્ટ તો તમે ગમે ત્યારે જોડી શકો છો, કારણ કે જ્યાં સુધી સો ડોલર ના થાય ત્યાં સુધી તમે બેંક અકાઉન્ટ ના જોડો ને તોય પણ કોઈ ટેન્શન નથી, કારણ કે સો ડોલર છે ને તમે ટ્રેન્ડિંગમાં અને તમારી ચેનલ સારી ગ્રો કરતી હોય તો એક મહિનાની અંદર પણ થઈ જાય છે, ના કે છ મહિના સુધી પણ. મિત્રો ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો છે એમના સો ડોલર છ મહિના સુધી પણ નથી થતા. તો છ મહિના સુધી તમે તમારું બેંક અકાઉન્ટ ના જોડો તો પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હવે બેંક અકાઉન્ટમાં શું શું જોઈએ? બેંક અકાઉન્ટમાં પહેલી વાત તો કે જે તમારી બેંકની પાસબુક આવે એની અંદર બધી જ ડિટેલ હોય. એની અંદર જે તમારા તમારું નામ છે, તમારા બેંકની આઈએફએસસી કોડ હશે, તમારો ખુદનો અકાઉન્ટ નંબર હશે અને એક ખાલી અમુક બેંકની પાસબુક ઉપર મિત્રો સ્વિફ્ટ કોડ મળી રહેશે, પણ કદાચ સ્વિફ્ટ કોડ બેંકની પાસબુક ઉપર ના હોય તો સ્વિફ્ટ કોડ લેવા માટે તમારે તમારી બેંક નજીકના બેંકમાં તમારે જવું પડશે. તો આ બધી પ્રોસેસ મિત્રો થવામાં મિત્રો બેથી ત્રણ મહિના અને છ મહિના પણ લાગી શકે છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ જેટલી પણ આપણી પાસે નોલેજ હશે ને એ દરેક નોલેજની વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.